જો તમે તમારા મનને ચોક્કસ રીતે રાખો, તો તમારી પાસે એક્સ્ટ્રા એનર્જી બચશે. તે પુષ્કળ હશે. કેમ કે એનર્જીનો ખોટો બગાડ નથી થતો.
Wasteful.
ભલે તે પછી કાર હોય, મશીન હોય કે કંઈ પણ હોય, તે કેટલું ઘર્ષણ વગર ચાલી રહ્યું છે તેટલી તમારી એનર્જી બચશે, ખરું ને? તો શારીરિક રીતે, માનસિક રીતે કે એનર્જીની દ્રષ્ટિએ જો તમે તમારી સિસ્ટમમાં ઘર્ષણ વગરનું કાર્ય લાવશો, તો મેટાબોલિઝમ ઘટશે અને તમે ખૂબ જ અસરકારક રીતે કામ કરશો. કેમ કે જ્યારે તમે તેને વધારવા માંગો ત્યારે વધારવા માટે ઘણા વિકલ્પો હશે. 3 દિવસની અંદર આપણે તમને એક સરળ ધ્યાન શીખવાડી શકીએ છીએ, જે તમારા મેટાબોલિઝમને 24% સુધી ઘટાડી દેશે.
By approximately
ધ્યાનની જાગરૂક અવસ્થામાં મેળવી શકાય તેવો આ સૌથી મોટો ઘટાડો છે.